નમસ્કાર મિત્રો, આપણી આ યુટ્યુબ ચેનલમાં આપ સર્વે દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે ચર્ચા કરવી છે કે ડુંગળીના પાકની, કારણ કે ડુંગળીનો પાક આપણા માટે ચોમાસું પાક હવે ઘણા બધા ખેડૂતો વાવી રહ્યા છે, તો ખૂબ સારી એવી ડુંગળી થાય અને ખૂબ સારો બજાર ભાવ મળી રહે એવી ખેડૂતોને શુભેચ્છા છે. જે ખેડૂત મિત્રોએ મગફળીને અવગણી અને ડુંગળીનું વાવેતર કર્યું છે એના માટે ખૂબ મહત્વનું છે. મોટા ભાગના ખેડૂતો માટે ડુંગળી છે એ ખૂબ અગત્યની છે, કારણ કે ચોમાસું ડુંગળીનો ભાવ ખેડૂતોને મળતા થયા છે, એટલા માટે ખેડૂતો મોટા ભાગે ડુંગળીનું વાવેતર કરતા થયા છે. તો આવી પરિસ્થિતિની અંદર ખેડૂતને ચોમાસું ડુંગળીની અંદર ખૂબ સારું ઉત્પાદન કઈ રીતના લઈ શકાય, કારણ કે ચોમાસું ડુંગળીનું મોટા ભાગના ખેડૂતોનો એવો કમ્પ્લેન હોય કે સાહેબ ભાવ તો મળે છે પણ ઉત્પાદન એટલું મળતું નથી. પણ આપણે સારું ઉત્પાદન મળી રહે, વ્યવસ્થિત ઉત્પાદન મળી રહે એના માટે ખેડૂતે ખાતર કયું નાખવું જોઈએ, કારણ કે દર વખતે આપણે કંઈકનું કંઈક ઊંધું કરીને બેઠા હોય, જો ઊંધું થશે તો આપણને પરિણામ છે ઉલટા મળતા હોય. તો આવી પરિસ્થિતિની અંદર ખેડૂત છે ખાસ કરીને જોઈએ તો ખાતર કેવા નાખવા, તો એની ખાસ આજમાં વાત કરવાની છે. વાત કરવા માટે આપની સાથે Manish Baldaniya, કૃષિ વૈજ્ઞાનિક તરીકે કૃષિ વિજ્ઞાન કેન્દ્ર કોડીનાર ખાતે ફરજ બજાવું છું. મિત્રો, ડુંગળીનો વિસ્તાર, કારણ કે હું ડુંગળી ઘણી બધી વાવેતર કરું છું, મને ખ્યાલ છે કે ડુંગળી ચોમાસામાં એટલી બધી ઉત્પાદન આપતી નથી, પણ મને એક બે ખેડૂત મિત્રો એવા મળ્યા કે સાહેબ જો પ્રોપર વેની અંદર માવજત કરવામાં આવે તો ખરેખર ડુંગળી ખૂબ સારી થઈ છે. અને એ ભાઈએ તો બહુ ઝાઝી બધી વાત કરી હતી, પણ આપણે એટલી બધી વાત કરવા માંગતા નથી, પણ ડુંગળીનું સારું ઉત્પાદન ચોમાસાની અંદર લઈ શકાય એની હું ખાતરી તમને આપું છું, કારણ કે ગયા બે વર્ષથી અમે પણ એનું વાવેતર કરી રહ્યા છીએ અને અમને એના ખૂબ સારા પરિણામ મળ્યા છે. તો મિત્રો, ડુંગળીની અંદર પહેલો પ્રશ્ન અત્યારે છે કે હજી આપણે આગલા વિડીયોની અંદર કીધું હતું પીળાશ પડે અને આવા બધા સમસ્યા થાય, પણ હજી જો પીળાશ હોય તો એ ડુંગળીની અંદર તમે યોગ્ય ફૂગનાશક દવાનો ઉપયોગ કરજો, યોગ્ય જંતુનાશક દવાનો ઉપયોગ કરજો, લીંબોળીના તેલનો ઉપયોગ કરજો. પણ પીળાશને ડામવા માટે આપણે છે વિકાસ ન થતો હોય એવી પરિસ્થિતિની અંદર બજારની અંદર જે પચીસ પચીસનો ગ્રેડ આવે છે એનો પણ ત્રીસ એમએલ, ત્રીસથી પાંત્રીસ એમએલ એક પંપની અંદર નાખીને છંટકાવ કરવામાં આવે તો ખૂબ સારા પરિણામ મળે છે. એ સિવાય ડુંગળી અત્યારે ત્રીસ ચાલીસ પચાસ દિવસની હોય અને ડુંગળીનો પૂરતો વિકાસ ન થતો હોય તો તમે બજારની અંદર મળતું જીરો બાવન ચોત્રીસ સો ગ્રામ એક પંપની અંદર અથવા બાર એકસઠ જીરો સો ગ્રામ એક પંપની અંદર, અને એની સાથે તમે હ્યુમિક એસિડ અથવા જે અત્યારે બજારની અંદર સીવીડ બેઝ જાગરિક આવતું હોય અથવા તો નેચરલ લિક્વિડ, જે નેચરલ લિક્વિડ આવે છે બજારની અંદર, ખૂબ સારું પરિણામ આપે છે. એની માહિતી તમને અહીં આપેલા નંબર ઉપરથી મળી જશે. એટલે મિત્રો, આ બહુ ખૂબ સારી દવા છે, એનો ઉપયોગ કરજો, ખૂબ સારા પરિણામ મળવાની શક્યતા છે. એટલે આ તમારા માટે ઉપરથી છંટકાવ શેના કરવા ખાતરના, આ ખાતર સાથે ફૂગનાશકનો ઉપયોગ કરવાનો નથી, જંતુનાશકનો તમે ઉપયોગ કરી શકો. ખાસ કરીને અત્યારે ડુંગળી છે એ સલ્ફર માંગતો પાક છે. ડુંગળીને સલ્ફરની સૌથી વધારે જરૂરિયાત હોય, કંદ ફોર્મેશન માટે સલ્ફરની અને ટૂંકા ગાળાના નાઇટ્રોજનની એને જરૂરિયાત હોતી નથી, લાંબા ગાળાના નાઇટ્રોજનની જરૂરિયાત હોય. એટલા માટે થઈને આપણે બજારની અંદર જે એમોનિયમ સલ્ફેટ મોરચિયું ખાતર, ખાંડ જેવું જે ખાતર આવે છે એમોનિયમ સલ્ફેટ એક વીઘે દસ કિલો નાખવાનું છે. હવે ઘણાના મનની અંદર પ્રશ્ન એવા હશે કે આ નાખવાથી ડુંગળી છે એ તરત ગળી જાય, તરત વળી જાય, એવું હોતું નથી. અમને કંઈ એવું નથી મળ્યું ક્યાંય.
એટલા માટે થઈ અને એમોનિયમ સલ્ફેટ એક વીઘે દસ કિલો નાખવાથી, કારણ કે તમે ઘણા એવો કીધું કે એમોનિયમ સલ્ફેટ નાખવામાં આવે તો પાણી ખેંચી લે, એવું આ સુધીનું મને જાણવા મળ્યું નથી. કારણ કે અમે એના ઉપર જે કામ કરી રહ્યા છીએ તો ઘણા બધા ખેડૂત મિત્રો, કારણ કે અમે તો ઘણા બધા ખેડૂતો સાથે જોડાયેલા છીએ, પણ જેના મનની અંદર એક ગાંઠ વળી ગઈ છે કે હવે એમોનિયમ એટલે કે મોરસિયું ખાતર ડુંગળીમાં નખાય નહીં, નહીં તો ડુંગળી દાઝી જાય ને આવું બધું થાય. અમે બે વર્ષથી મોરસિયા ખાતર એટલે કે એમોનિયમ સલ્ફેટથી જ આ બધું કામ કરી રહ્યા છીએ. એટલે સરદાર કંપનીનું જે એમોનિયમ સલ્ફેટ આવે છે એનો તમારે ઉપયોગ કરવાનો છે. વીઘે દસ કિલો ખૂબ સારા પરિણામ મળશે અને એની અંદર રહેલો નાઇટ્રોજન ધીરે ધીરે રિલીઝ થાય, સીધો યુરિયાની જેમ આમ ફડાકો નથી ફેંકતો. અને યુરિયા નાખશો તો પરિણામ સારા નહીં મળે, એટલા માટે યુરિયા આપણે નાખવાનું નથી, યાદ રાખજો. યુરિયા ખાસ કરીને મેં એવો ખેડૂત એક જોયું, મને કહે સાહેબ હું ડુંગળી દોઢ મહિનાની થાય એ પછી એક દિવસે યુરિયા નાખું, બીજા દિવસે રજા રાખું, પાછાના દિવસે યુરિયા નાખું, પાછા દિવસે રજા રાખું, એક દિવસ લઈને એક દિવસ એમ યુરિયા નાખે. તો મેં કીધું તારે ડુંગળી થાય કેવડી? મને કે બે હોપારીની ગાંઠ થાય ને એવડી થાય. એટલે મેં કીધું ભલા માણા તો આવ અમારા વિસ્તારની અંદર, હું તને ડુંગળી બતાવું, આ યુરિયા નાખવાથી જ તારી ડુંગળી નથી થતી. એટલે ખાસ ખેડૂતની ઘણીવાર એક એવી ભૂલ હોય કે ખેડૂત છે દરરોજ અલ્ટરનેટ દિવસે યુરિયા નાખે. હવે આને આપણે શું કહેવું એ તમારી ભાષામાં તમારે નક્કી કરવાનું છે, પણ ખાસ કરીને તમારે એમોનિયમ સલ્ફેટના સ્વરૂપમાં ડુંગળીને આપવાનું નાઇટ્રોજન આપવાનું છે, કારણ કે એની અંદર વીસ ટકા જેટલું નાઇટ્રોજન હોય અને ચોવીસ ટકા જેટલું સલ્ફર હોય આપણી ડુંગળીને ખૂબ ઉપયોગી છે. એ સાથે સલ્ફર અને ઝીંક બજારની અંદર ભેગું આવે, બરાબર, ઝીંક સલ્ફેટ બજારની અંદર આવે છે, એ પણ તમે વીઘે ત્રણ કિલો સુધી, બે ત્રણ કિલો સુધીના માપથી નાખી શકો. એકરે ચાર પાંચ કિલોની ભલામણ છે આપણે, તો વીઘે તમે બે કિલો જો સલ્ફર પ્લસ ઝીંક એટલે ઝીંક ઝીંક સલ્ફેટનો ઉપયોગ કરવામાં આવે તો પણ ડુંગળીની અંદર ખૂબ સારા પરિણામ મળી શકે. એટલે ડુંગળીમાં એમોનિયમ સલ્ફેટની સાથે મિક્સ કરીને પણ આપી શકો. એ સિવાય બજારની અંદર પોટાશની સાથે મેગ્નેશિયમ મિક્સ આવે છે, એ પણ તમે એક વીઘાની અંદર ત્રણ ચાર પાંચ કિલો સુધી મેક્સિમમ, જેવી ડુંગળી તમારી હલકી ડુંગળી હોય તો ત્રણ કિલો રાખવું, સારી ડુંગળી હોય લોદરે તો પાંચ કિલો સુધી આજે બજારની અંદર આવે છે પોટેશિયમ સોનાઇટ નામથી, એ પણ તમે ઉપયોગ કરી શકો, બરાબર. એ સિવાય સૂનો, મગફળીને ડુંગળીને કેલ્શિયમની પણ જરૂરિયાત હોય, કારણ કે ડુંગળીનું કંદ કેલ્શિયમથી બનેલું છે, તો એ પણ ચૂનો વીઘે બે થી ત્રણ કિલોને ગયા વર્ષે મારા વાંકાનેર વિસ્તારના ખેડૂતોએ મને ફોટા, સાહેબ આ ડુંગળીમાં ચૂનો નાખ્યા પહેલા અને આ ચૂનો નાખ્યા પછી ડુંગળીનો આખો કલર બદલી જાય ને મફતની દવા પણ આપણે કરવું નથી. આપણે વાંક કાઢવા કે ઈ તો વાતું કર્યા કરે, વાતું નથી કરતા. તમને રિઝલ્ટ આપવાનો પ્રયત્ન કરીએ છીએ, કારણ કે આ વસ્તુ મફતની છે ને કદાચ એંશી રૂપિયાનો ચૂનો વપરાય જાય, ચાર માવાની કિંમત છે. બજારમાં જાઓ, ચાર જણાને સા ભેગા ગયા હોય તો ચા પીવે, ચાલીસ રૂપિયા થાય. બે પાછા રિટર્ન આવે તો પાછા બજારમાંથી આવે એટલે ચાલીસ રૂપિયા થાય. ઘેરે ચા બનાવીને પી લેજો, ત્યાં નહીં પીતા તો એંસી રૂપિયા વસૂલ થઈ જાય. ચાર માવા નહીં ખાતા તો એંસી રૂપિયા સોનાના વસૂલ થઈ જાય. પાંચ કિલો સોનો તમને મળે. અને જે કરવાવાળાને કંઈ નતું નડતું નથી, કારણ કે અડગ મનના માનવીને હિમાલય પણ નથી નડતો, જેને નડે છે એને કંઈ કરવું નથી. અમે એવું નોટિસ કર્યું કે અમુક કહી શકાય એટલા માટે અમુક અમુક લોકોને કશું કામ નથી હોતું, ખાલી પિન મારવાનો ધંધો હોય છે. એટલે આવાને હું એક વિનંતી કરું છું કે તમે જેને જેનું સારું થાય છે એના હવનની અંદર હાડકા ન નાખો, કારણ કે તમારો ધંધો એ છે, પણ તમે સાઈડની અંદર રહો. આપણે જે લોકોને જરૂરિયાત છે એને માહિતી આપવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ. એટલે ચૂનો ખાસ કરીને ખૂબ અગત્યનો છે. એ સિવાય માઇકોરાઇઝા આપણે આગળના એક વિડીયોની અંદર વાત કરી છે, તો માઇકોરાઇઝા પણ નાખવાનું ભૂલતા નહીં, એ પણ ખૂબ સારું પરિણામ આપશે. આ સિવાય પાણી સાથે સલ્ફર પંચાવન ટકા એસી જે આવે છે લિક્વિડ ફોર્મની અંદર, અને ખૂબ સારું પંચાવન ટકાની વાત કરું છું, અને સ્ટાન્ડર્ડ કંપનીનું છે, સલ્ફરનું જન્મદાતા કંપની છે, એનું ખરીદજો. આડેધડ તો સલ્ફર તમને દુનિયાના મળશે, એને પાણીનો ઝળો કહેવાય. પાંચસો છસો રૂપિયામાં પાંચ લીટર સલ્ફર આવે ને એને હું પાણીનો ઝળો જ કહું. પાણી તો એના કરતાં પાણી પાઈ દેવું સારું. પાંચસો રૂપિયાની નોટ હું કામ બગાડવી જોઈએ? પણ સ્ટાન્ડર્ડ કંપનીનું સલ્ફર ખરીદજો, એનો વજન પણ એક લીટરનો દોઢ કિલો ઉપર હશે. ના આ ખરીદજો, એમાં જોઈ લેજો, એમાં દોઢ કિલોની નીચે હશે. આ તમને ગેરંટી અને ખાતરી સાથે કહું છું, કારણ કે અત્યારે બજારની અંદર ઘણું બધું ડુપ્લિકેશન થઈ ગયું. એ સિવાય માઇક્રોન્યુટ્રિયન્ટ ગ્રેડ ફોરનો જ્યારે આપણે છંટકાવ બાવન ચોત્રીસ બાર એકસઠનો કરીએ તો ભેગું કરવાનું ભૂલવાનું નથી. એટલે ડુંગળીની અંદર ખૂબ સારા પરિણામ મિત્રો મળતા થઈ જશે, ડુંગળી ખૂબ સારી થશે. એ સિવાય ડુંગળી તમારે જો હજી પણ સારી કરવી હોય તો બજારની અંદર અત્યારે પોટેશિયમ, કેલ્શિયમ, મેગ્નેશિયમ અને સલ્ફર ચારેય મિક્સમાં જે ખાતર આવે છે એ પણ વીઘે દસ કિલો એક વીઘા સારા પરિણામ ડુંગળીની અંદર મળે છે. ડુંગળીનો કંદ ખૂબ સારો બંધાય છે અને ખૂબ સારા રિઝલ્ટ મળી શકે. ખાતરોના છંટકાવ કરો ત્યારે ફૂગનાશક ભેગું નાખવાનું નથી. સિવાય તમને એવું લાગે કે રોગ જીવાતનો પ્રશ્ન વધતો જતો હોય, રોગનો પ્રશ્ન વધતો જતો હોય તો તમારા યોગ્ય ફૂગનાશકો અને જીવાતનો પ્રશ્ન વધતો જતો હોય તો મારા વાલા લીંબોળીના તેલ વાપરો નહીં. હું કામ દવાઓ થી આપણી જમીનને બંજર કરો છો? લીંબોળીનું તેલ આપણને ખબર છે કે આ લીંબોળી પીલી નસ કાઢ્યું છે, તો એ લીંબોળીના તેલનો આપણે ઉપયોગ કરવો જોઈએ ખાસ. અને ઘરે બની શકે તો જીવામૃતનો ઉપયોગ કરજો, ઘન જીવામૃતનો ઉપયોગ કરજો, લીમાસ્ત્રનો ઉપયોગ કરજો, બ્રહ્માસ્ત્રનો ઉપયોગ કરજો. આ બધી વસ્તુ છે ખૂબ સારા પરિણામ આપી શકે છે, એટલે ખાસ તમારે ભૂલવાનું નથી મિત્રો. આટલી માહિતી આપી અને વિરમું છું. ડુંગળી ખૂબ સારી થાય તો કોમેન્ટની અંદર લખવાનું ભૂલતા નહીં, આ વખતે ડુંગળી ખૂબ સારી થઈ હતી, અને સારી હોય તો લખજો કે ખૂબ સારી તમારા વિડીયોઝ અને માહિતી સારી મળી રહી છે. એટલે આ માહિતી છે એ ખાસ કરીને શેર કરવાનું, લાઇક કરવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અસ્તુ, આભાર, જય હિન્દ, ભારત માતા કી જય.